એકસો પંચ્યાસી વર્ષ જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી સ્વામીએ જ મૂર્તિઓ રાતોરાત ઉઠાવી લીધી હોવાના આક્ષેપ સાથે સુરતમાં પડઘા પડ્યા છે શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી સ્વામિનારાયણ સંપ્રદાય સત સમાજ દ્વારા વિરોધનું રણસિંગો ફૂંકવામાં આવ્યું છે મહુવા ખારગેટના એકસો પંચ્યાસી વર્ષ જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી રાતોરાત લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ ખસેડવામાં આવી હોવાથી વિરોધ કરવામાં આવી રહ્યો છે સુરત દક્ષિણ ગુજરાતના અમરેલી ભાવનગરના અલગ અલગ વિસ્તારના હરિભક્તો મહુવા ખાતે જે વિરોધ નોંધાવશે તેમ કહેવામાં આવી રહ્યું છે મારું નામ ઘનશ્યામ છે સુરતથી અમે સત્સંગી હરિભક્તો અત્યારે મહુવામાં અગિયાર ડિસેમ્બરના રોજ જે અડધી રાત્રે ભગવાનની મૂર્તિઓ ચોરી લેવાની ઘટના બની એ ઘટનાના વિરોધમાં એકત્રિત થયા છીએ અને આ મીડિયાના માધ્યમથી અમે એ મેસેજ આપવા માંગીએ છીએ કે નિત્ય સ્વરૂપ સ્વામી સરદારને એમના મંડળના લોકો દ્વારા એકસો ને વર્ષ જૂનું વિહારીલાલજી મહારાજના સ્વહસ્તે પ્રતિષ્ઠિત થયેલી ભગવાન લક્ષ્મીનારાયણ દેવાદિકની જે મૂર્તિઓ છે એને રાતોરાત ત્યાંથી હટાવી લેવાનું જે નિંદનીય કર્મ કરવામાં આવ્યું છે મૂર્તિઓ એક રીતે કહીએ તો ચોરી લેવામાં આવી છે કારણ કે જે મંદિર આગલી રાત્રે નવ વાગ્યા સુધી ભગવાનની શયન આરતી સુધી જ્યાં મંદિર હતું ભગવાન બિરાજમાન હતા એ મંદિરની અંદર સવારે મંગળા આરતીના સમયે જ્યારે હરિભક્તો પહોંચ્યા ત્યારે મંદિરના મુખ્ય ગેટ ઉપર ગેટ હટાવીને ત્યાં દિવાલ ચણી નાખવામાં આવી હતી અને મંદિરની ધજાઓ ઉતારી અને જાણવા મળ્યું કે ભગવાનની મૂર્તિઓ છે એને પણ રાત્રોરાત હટાવી લેવામાં આવી છે મંદિર છે એ ગરડા ગોપીનાથજી દેવ તાબાનું મંદિર છે અને એ મંદિરના જે ગોપીનાથજી મહારાજના ટ્રસ્ટીઓ છે એમનો સંપર્ક કરવામાં આવતા એમણે પણ એક ગૃહસ્થ સત્સંગીઓ એવું કીધું કે અમને તો આ બાબતની કોઈ જાણ જ નથી એટલે કોઈ પણ જાતના અધિકાર વગર અમારા સંપ્રદાયની અંદર જે સંપ્રદાયના માન્ય શાસ્ત્રો છે એ અને ગુજરાત હાઈકોર્ટની જે ગરડા વડતાલ વિગેરે મંદિરની સ્કીમો છે એની અંદર સંતોને આ પ્રકારના કોઈ પણ અધિકારો આપવામાં આવ્યા નથી કે કોઈપણ મંદિરોની રાતોરાત મૂર્તિઓ ઉઠાવી જવી એવા અધિકારો સંતોને નથી સંતો એ ફક્ત ભગ ભગવાનનું ભજન કરવા માટે સત્સંગનો પ્રચાર પ્રસાર કરવા માટે આવે છે અહીંથી સુરતથી આ ઘટનાના વિરોધની અંદર હજારો સત્સંગીઓ જવાના છે અને આગામી રવિવારે ત્યાં રેલીનું આયોજન છે આજે ત્યાં હરિભક્તો ત્યાં પોલીસમાં એફઆઈઆર આપવા માટે ગયા છે